નમસ્કાર જીએસ ન્યૂઝ ટ્વેન્ટીમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર તુલસીધામ ગણાતા મીઠાપુર ગામમાં આજે દર વર્ષની જેમ તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ છે તુલસી વિવાહ એ હિન્દુ ધર્મનું મહત્વપૂર્ણ અને પવિત્ર તહેવાર છે તુલસી વિવાહમાં તુલસીના છોડની વિશેષ પૂજા કરવામાં આવે છે અને શાલિગ્રામ સાથે લગ્ન કરવામાં આવે છે શાલીગ્રામ શિલા અને ભગવાન વિષ્ણુનું પ્રતિક છે તેથી આ ખાસ દિવસે આ બંનેના લગ્ન કરાવવાથી ભક્તોને ધાર્મિક પુણ્ય મળે છે તેવું માનવામાં આવે છે આજે મીઠાપુર ગામમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં ઠાકર ભગવાનની જાન આનંદ પર ભાલથી મીઠાપુર ગામે આવેલ છે જાનૈયાઓ ઠાકર ભગવાનની જાનમાં ડીજેના તાલે નાચીને જાનને ઉતારીથી મંડપમાં લાવ્યા હતા અને તુલસીમાં અને ઠાકર ભગવાનના લગ્ન કરાવ્યા હતા તુલસીમાંનું કન્યાદાન મીઠાપુર ગામના ગજુભાઈ મનોહરભાઈ હદવાણી કર્યું હતું ગ્રામજનોએ અને આવનાર મહેમાનો માટે પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી જીએસ ન્યુઝ ટ્વેન્ટી ફોર બાય સેવન મીઠાપુર હલો તુલસી મહાપુની જય આજ રોજ કાર્તક સુદ દિવસે ગામ સમસ્ત તુલસી વિવાહનો આયોજન કરવામાં આવેલ છે જેના સાનિધ્યમાં ગામ સમસ્ત અને ગામ સેવકો થઈને મોટો તુલસીવાળો આયોજન કરેલું હતું અને બાપુની હયાતી હતી ત્યારે બાપુએ બે હજાર દસની સાલમાં એમના મુખથી અમે સાંભળેલું છે કે અમે એકસો ને એક તુલસી વિવાહ કરેલ છે અને બે હજાર ચૌદની સાલમાં જ્યારે બાપુ દેવ થઈ ગયા તે પછી તે આ ગામ હજુ સુધી એમની પરંપરાને જાળવી રાખી છે અને ગામ સમસ્ત ધુમાડા ગામ આખા ગામને પ્રસાદ આપે છે ધુમાડા બંધ કરીને પ્રસાદ ગામને ખવારે છે જેનું આયોજન આખા ગામ સમજ અને સેવક ભાઈઓ કરેલ છે અને આવતા મહેમાનો ને ગમે એટલો ગામ બહાર ગામ થી માણસો બધાને પ્રસાદ લેવડાવવામાં આવે છે અહિયાં